ઉંમરમાં નાના એમ નહીં, ઉંમરમાં નાના એ નહીં હો, આમ નાના. યુવાનો, તમારી પાસે હજી બધી લાંબી જિંદગી બાકી છે. આપને એક સલાહ આપતો જાઉં છું. મલજીભાઈ, આપો ને, વાંધો નથી ને કઈ? સલાહ ચારણ તરીકે સલાહ આપું છું. જો દોસ્ત, ખાલી થઈ ગયા હોય ને ખાલી, તો એનો કઈ વાંધો નહીં. ખાલી થઈ ગયા હોય ને તો એનો વાંધો નહીં. બાકી રહેવાનું તો વટ નહીં આર્યો, રહેવાનું વટ નહીં આરે. હું કામ અહીંયા જમણવાર રાખ્યો ને, બધાનો જમણવાર રાખ્યો ને, એમાં મોટા મોટા તપેલા ચડાયા હતા. એ ભરેલા હતા ને, ભરેલા ત્યાં સુધી બધા હાચવતા હતા. જોજો નમી ન જાય, જોજો ડગી ન જાય, જોજો હો એને હાચવજો. એ ભરેલા હતા ને ત્યાં સુધી દુનિયાના માણસ હાચવતા હતા. અત્યારે ખાલી થઈ ગયા, જઈને જોજો, એક મજૂર છે ને એ તપેલાને ઊંધા વાળીને માથે ગારો ચોપડીને સાફ કરતો હશે. જઈને જોજો, ઊંધા કરી અને માથે ગારો ચોપડતો હશે. એ તમે ભરેલા છો ને ત્યાં સુધી દુનિયાના માણસ તમને હાચવશે. બાકી દુનિયાને જેની ખબર પડી કે તમે ખાલા થઈ ખાલી થઈ ગયા છો ને, તેથી એના એ માણસો તમને ગારા ચોપડવાના છે. એટલે ભરેલા જ રહેવાનું એમ. ન હોય તો દેખાવે કરો, બાકી ભરેલા જ રહેવાનું. ખબર નહીં પડવા દેવાની કે આપણે ખાલી થઈ ગયા છે, ભરેલા છે. બાકી ખાલી થઈ ગયા એવી ખબર પડે ને. સંપત્તિ છે, પૈસા છે, પૈસા છે, આવે અને જાય, પૈસા જાય ને, પણ આપણે આપણી ખાનદાનીને ખોવાની નહીં. સાંભળજો, આપણે આપણી ખાનદાનીને ખોવાની નહીં. શું કામ કે તળાવમાં પાણી ભરેલું હોય, દુકાળ પડે એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ અને હાથ હાથ વર્ષ દુકાળ પડી જાય, પછી તળાવમાં પાણી ખૂટી જાય, માણા કેડીઓ કરવા માંડી જાય, માય બાવળ ઉગી જાય, કીડીઓ ઘર કરી જાય, કીડીઓ ઘર કરી જાય, કીડીઓ દર કરી જાય, માણા હાલવા માંડી જાય, કેડી પડી જાય. અને હાથ વર્ષના દુકાળ પછી દુકાળે થાકે. મેં કીધું ને, આપણી ખાનદાની પૈસા સંપત્તિ ખૂટી જાય તો એનો અફસોસ નહીં કરવાનો, આપણે આપણી ખાનદાની નહીં ખોવાની. એ દુકાળ થાકી જાય, હાથ હાથ વર્ષના દુકાળ પડ્યા પછી દુકાળ થાકી જાય ને, અને વરહાદ પડે ને વરહાદ, તેથી પાણી છે પોતાના પેટે ઢેહડાઈ અને તળાવ સુધી આવતું હશે. તળાવને પાણીને ગોતવા જવું નથી પડતું હોતું સાહેબ. એમ ખાનદાની નહીં મૂકો ને તો એની સંપત્તિ પાછી આવી જાય, પણ આપણે આપણી ખાનદાની ન મૂકવી જોઈએ સાહેબ.
ઝટપટ લટ યુલટ પલટ મટ લટ પટ લટ મટ ઘટ ઘટ ની મટ લલે કો કટ યતિ ત્રુગટ ત્રુગટ ઘટ દિન ઘટ મંદર મટ લટ લપટ બલે જમુના તટ યજર યમર યત જટ જુટ જુટ સુર ગય ઘટ ગ્રહણ સમય ધન મટ ભરણ ઘર મટ સર સર પર સધાર્ય માર દરિયાનું તાર કર કર માર ધર મહેલ એ હરિહર સૂર્ય માર્યા ચરિયાતિ મન હર ભર ભર યત ગુર હરાગ બને નિર્ઘટ કર પ્રવર પ્રવર ગણ નિર્જર નિકિત મુકુટ શિર સવર નમે એ ધન રૂપ થરાર ઘરર મન કર રંગ બરસું ગિરી સામર મે મારો રંગ બરસું. અને હવે આપની પાસે મારે જે વાતના દોરની માથે જવું છે, હમણાં છેલ્લા બે ત્રણ પ્રોગ્રામમાંથી આ આ વાતો હું કરતો આપની પાસે આવ્યો છું. ઘણા એમણે સાંભળી હોય, પણ આ ગામમાં આપની પાસે આ આ વડીલોની જ્યારે હાજરી છે ત્યારે આપને કહું છું કે તમારા ગામમાં, તમારા પરિવારમાં, તમારા કુટુંબમાં ક્યાંય કોઈને હાલવા માટે શેઢાનો ક્યાંય વાંધો.